Hello, હું Priyank Patadiya ફ્રોમ ગુજરાત, હાલ કેનેડા, અને અત્યારે આવી ગયો છું બસ કાંઈ નહીં, ખાલી વાળ કપાવવા માટે. તો ચાલો આજે હું તમને બતાવીશ કે કેનેડાની અંદર કેટલા રૂપિયાની અંદર વાળ કાપવામાં આવે છે અને કેવી ટાઈપનું અંદરથી સલૂન હોય છે અને બીજું ઘણું બધું. તો ચાલો જઈએ આપણે વાળ કપાવવા માટે. તો આજે આપણે કપાવવાના છે વાળ અને અત્યારે હું ઓલરેડી વાળની દુકાને પહોંચી ગયો છું. તો ચાલો તમને બતાવું કે કેનેડાની અંદર વાળંદની દુકાન કેવી હોય. તો આ છે વાળંદની દુકાન અને બેઝિકલી અહીંયા ચાઇનીઝ લોકો છે. ત્યાં આપણે વાળ કપાવશું અને જોઈએ કે કેવા વાળ કાપે છે. બસ તો ફાઇનલી મારા વાળ કપાઈ ગયા છે અને અત્યારે કોઈ અંદર હતું નહીં તો ફટાફટ મારો વારો આવી ગયો છે. અને આવી ટાઈપના વાળ કાપવા માટે ફિફ્ટીન ડોલર ચાર્જ કરવામાં આવ્યો છે, એટલે કે આપણા ઇન્ડિયાના નવસો રૂપિયા. અને અહીંયા બીજી બધી પણ સર્વિસીસ હતી, એના કેટલા ડોલર છે એ હું તમને હમણાં ઘરે જઈને ઇન્ફોર્મ કરું. અને બીજું એ કે મારે એક તમને અગેન રિક્વેસ્ટ કરવાની છે કે તમે વિડીયો કયા ગામથી જોવો છો એ ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો, તો મને ખબર પડે કે વિડીયો ક્યાંથી ક્યાંથી જોવાય છે. તો કેનેડાની અંદર વાળ કપાવવા માટેના જેવી રીતે મેં તમને કીધું એવી રીતે પંદર ડોલર એટલે કે નવસો રૂપિયા, પછી શેમ્પૂ કરાવવું હોય તો ત્રીસ ડોલર એટલે કે બારસો રૂપિયા, અને જો કલર કરાવવો હોય તો સેવન્ટી ડોલર્સ એટલે કે હા સેવન્ટી એટલે સાત છ બેતાલીસ, ચાર હજાર ને બસો રૂપિયાની અંદર અહીંયા કલર કરવામાં આવે છે. અને બીજું એ કે આટલા બધા રૂપિયા ખર્ચીને પણ આ જેવી ઇન્ડિયામાં વાળ કપાવવાની મજા આવે એવી તો અહીંયા મજા આવે જ નહીં. આ લોકોને તો સરખા વાળ કાપતા આવડે જ નહીં, પણ હવે અહીંયા જે છે એ છે. તો તમારો કોઈ વાળંદ મિત્રો હોય કે જેમને કેનેડાની અંદર આવવું હોય તો કેનેડાની અંદર વાળંદની ખૂબ ખૂબ ડિમાન્ડ છે. આવી જ જાઓ, વાળ કાપો અને જોરદાર રૂપિયા કમાવો, કલર કરો, સિત્તેર ડોલર લઈ જાઓ અને બીજું ઘણું બધું. તો મોસ્ટ welcome to Canada. તો લાસ્ટ વિડીયોની અંદર જે મેં કોમેન્ટ ચૂઝ કરેલી છે એ છે Yogi Gohil from Bhavnagar. Thank you so much Yogibhai, તો આવી જ રીતે કોમેન્ટ કરતા રહેજો. ચાલો હવે ફટાફટ હું થઈ જાઉં ફ્રેશ અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. અને જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય અને કંઈક ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અધરવાઇઝ પાપ લાગશે.